રાજકોટના શહેરી વિસ્તારોમાં ચોમાસા સુધી પીવાના પાણી સમસ્યા નહીં થાય રાજકોટના વોટર વર્ક્સ ના અશ્વિન પાંભળ દ્વારા આપવામાં આવી માહિતી અત્યારે હાલ પરિસ્થિતિ રાજકોટની આપણે ત્રણે ત્રણ જળાશયોની અંદર તો સ્ટોક છે અત્યારે જે કઈ ચોમાસું આવનારા દિવસોમાં આવી રહ્યું છે ત્યાં સુધીમાં લગભગ આપણે જરૂરિયાત નહીં પડે છતાં પણ જરૂરિયાત પડે તો આપણે સરકારમાં માંગણી મૂકેલી છે અને સરકાર પણ એગ્રી છે કે જયારે જોઈ ત્યારે આપણે પાણીનો જથ્થો આપણને પરિપૂર્ણ કરવાના છે પરંતુ આજે જે પાણી છે એ માનવજાતને એક અમૂલ્ય ભેટ આપેલી છે કુદરતે તો આપણી પણ ફરજ છે કે પાણીને કેવી રીતે આપણે સંગ્રહ કરવો જોઈએ પાણીનો કેવી રીતે બચાવ કરવો જોઈએ કરકસરયુક્ત આપણે પાણીનો ઉપયોગ કરવો જોઈએ કારણ કે પૃથ્વીની અંદર જે કાંઈ જીવસૃષ્ટિ છે એ પાણી વગર ચાલવાનું નથી એટલા માટે થઈ અને ભવિષ્યમાં આવનારી જે કઈ પૃથ્વી પર જીવસૃષ્ટિ છે કે લોકો છે એના માટે થઈને આપણી ફરજ બને છે કે આપણે પાણીનો સંગ્રહ કરવો જોઈએ તો પાણીનો સંગ્રહ ત્રણ પ્રકારે આપણે કરી શકીએ છીએ કે ભાઈ અત્યારે જે હયાત જથ્થો છે આપણી પાસે કોર્પોરેશન દ્વારા જે પાણીનું વિતરણ કરવામાં આવે છે આ સિવાય આપણા ઘરની અંદર બોરની અંદર પણ આપણે પાણી હોય છે એનો યુઝ કરતા હોય છે આ પાણીને આપણે આપણે ઉપયોગ કરવો જોઈએ ખોટો બગાડ ના કરવો જોઈએ એટલા માટેથી આવનારા ભવિષ્યમાં આપણા બાળકો માટે આપણે પાણી પીવા માટે અને મળી રહીએ એના માટે આપણે કરવું જોઈએ આ કાર્ય બીજું છે હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે જે અત્યારે કોર્પોરેશન દ્વારા આપણે કાર્ય ચાલુ છે દરેક કોમન પ્લોટની અંદર અત્યારે આપણે બોર યોજનાથી બોર સો ફૂટના બોર કરીએ છીએ અને આખી એક સિસ્ટમથી પાણીનો સંગ્રહ અત્યારે આપણે કાર્ય રાજકોટ કોર્પોરેશનમાં ચાલુ છે ત્રીજું છે એ હાઈરેજ બિલ્ડિંગ છે લોરેજ બિલ્ડિંગ છે ઔદ્યોગિક વસાહત છે શૈક્ષણિક સંસ્થાઓ છે સરકારી સંસ્થાઓ છે એના જે પ્લોટની અંદર પણ બોર જે કરી અને પાણીને રોકવું જોઈએ અને જમીનની અંદર આપણે પાણીને ઉતારવું જોઈએ એટલા માટે જો પાણીને આપણે રોકશું અને એનો સંગ્રહ કરશું તો જ નીચેના એ ઊંચા આવશે અને ભવિષ્યની અંદર આપણને જે કંઈ આપણે માનવ માટે કે પશુઓ માટે જે કંઈ જરૂરિયાત છે એ પાણીનો જથ્થો ઉપલબ્ધ રહેશે તો જ આપણે આ પૃથ્વી ઉપર જીવન શક્ય બનશે એટલે મારી એક રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક વોટરવર્ક સમિતિના ચેરમેન તરીકે રાજકોટની શહેરની જનતાને હું એક અપીલ કરું છું કે ભાઈ પાણીનો જે કઈ છે એ ખોટો બગાડ ન કરતા જરૂરિયાત પૂરતું જ આપણે પાણીનો ઉપયોગ કરશું અને પાણીને કેમ બચાવવું એ એ આપણે આગામી દિવસોની અંદર વરસાદી હમણાં જે વાતાવરણ ચાલુ થવાનું છે ત્યારે આપણે પૂરતું આપણા ઘરની અંદર પણ જે બોર હોય એને રિચાર્જ કરીએ અને પાણીને સંગ્રહ કરીએ બોર રિચાર્જ તો મળે કોર્પોરેશન દ્વારા સુવિધા આપો મતલબ સુવિધાનો કેવી રીતે ઉપયોગ કરવો કોર્પોરેશનની અંદર જ્યારે કોઈ પણ સોસાયટીની અંદર કોમન પ્લોટ હોય અને એમ કે કે ભાઈ અમારે બોર યોજના કરવાની છે તો જે તે ડેપ્યુટી એન્જિનિયરને આપણે એક એપ્લિકેશન આપવાની હોય છે અને એપ્લિકેશનના આધારે અત્યારે હાલ તારા સભ્ય શ્રીની ગ્રાન્ટમાંથી આપણે દરેક લોકોની જે માંગણી છે એના આપણે તારા સભ્યની ગ્રાન્ટમાંથી આપણે બોર કરાવી દઈએ છીએ કેટલો ખર્ચ ઉપયોગ કરવાનો હોય છે ને કેટલો અત્યારે સંપૂર્ણ ખર્ચ એ કોર્પોરેશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપણે કરીએ છીએ એટલે અત્યારે કોમન પ્લોટની અંદર જે બોરી કરીએ છીએ એમાં એક પણ લોકોને ફાળો આપવાનો રહેતો નથી હા એટલા માટે કઈ કારણ કે આપણી જે આખી સિસ્ટમ છે જે કોર્પોરેશન આપે છે અને ધારાસભ્યની ગ્રાન્ટ બંને ભેગું કરી અને આપણે લોકોનો અત્યારે ફાળો લેવાની જરૂરિયાત નથી પડતી એટલા માટે થઈ અને આપણે એની જે વ્યવસ્થા બનાવેલી છે એમાં આપણે લોકોને ફાળો આપવાનો અત્યારે હાલ છે જે ત્રણેય આપણી જે સપાટીઓ છે એ જૂન સુધી આપણી પાસે પૂરતો જથ્થો છે તો જૂન પછી આપણે સૌની યોજના હમણાં થોડા દિવસ પહેલા આપણે પાણી પુરવઠા બોર્ડ મંત્રી શ્રી કુરજીભાઈ બાવળીયા સાહેબ આવ્યા હતા રાજકોટમાં અને એને પણ સમીક્ષા કરી હતી અને જ્યારે પણ જરૂરિયાત પડે તો ત્યારે સૌની યોજના દ્વારા આપણે હાજી ડેમ અને ન્યારી ડેમની અંદર આપણને જરૂરિયાત પ્રમાણેનું પાણી આપણને આપશે એવી આપણને ખાતરી આપી છે